વડોદરા રેલવે સ્ટેશન પર બુધવારે સાંજે શાલીમાર એક્સપ્રેસમાં બેસવા માટે અંકલેશ્વરથી આવેલા સાત શંકાસ્પદોને રેલવે એસપી સરોજકુમારે ઝડપી પાડી પૂછતાછ કરતા તેઓએ પ્રશ્નોના જવાબ તેઓ સંતોષકારક ન આપતા સાતેયની પૂછપરછ હાથ ધરવામાં આવી. પશ્ચિમ બંગાળ તરફ જતી હાવડા આસનસોલ એક્સપ્રેસ અને શાલીમાર ટ્રેનમાં તપાસ કરવા માટે રેલવે પોલીસ અધિક્ષક દ્વારા નક્કી કરાયું છે. બુધવારે સાંજે રેલવે પોલીસ અધિક્ષક સરોજકુમારી એસઓજી, એલસીબી, ડોગ સ્ક્વોડ સાથે રેલવે સ્ટેશન પર તપાસ હાથ ધરાઈ હતી. આ સમયે શાલીમાર ટ્રેનમાં બેસવા માટે મુસાફરો રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર એક પર આવી ગયા હતા. રેલવે એસપી સરોજકુમારીએ રેલવે પ્લેટફોર્મ પર ઊભેલા સાત શંકાસ્પદ ઉપર નજર પડી હતી. તેમની ગતિવિધિ શંકાસ્પદ લાગતા તેમની પાસે જઈને તેમની પૂછપરછ હાથ ધરી હતી. આ પૂછપરછ દરમિયાન તેઓ અંકલેશ્વરથી આવ્યા હોવાનું અને પશ્ચિમ બંગાળમાં જવા માટે શાલીમાર એક્સપ્રેસ ટ્રેનમાં બેસનાર હોવાનું જણાવ્યું હતું. તેઓ પાસેથી ટ્રેનની ટિકિટ પણ મળી આવી હતી. અંકલેશ્વરથી વડોદરા આવીને ટ્રેનમાં બેસવા પાછળનું કારણ પૂછતા તેમને ટ્રેનમાં જગ્યા મળી રહે તેવું જણાવ્યું હતું. તેઓને પશ્ચિમ બંગાળમાં ક્યાં રહો છો તેવા પ્રશ્નનો તેઓ ઉત્તર આપી શક્યા ન હતા. આથી તેઓ પર બાંગ્લાદેશી હોવાની શંકા વધુ દ્રઢ થઈ હતી. તેઓ પાસેથી પશ્ચિમ બંગાળના કેટલાક દસ્તાવેજો મળી આવ્યા હતા. જો કે તેઓ સંતોષકારક જવાબ આપતા નહીં હોવાથી તેઓને વડોદરા રેલવે સ્ટેશન પર પૂછપરછ માટે લઈ જવાયા હતા.
ઓકે, તો આપણે છવ્વીસ તારીખે આપણે જો માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સર જો છે, આને એક વિડીયો કોન્ફરન્સ યોજવામાં આવેલી, જેમાં એ સૂચના આપવામાં આવેલી, તમામ તમામ પોલીસને, ગુજરાત પોલીસને સૂચના આપવામાં આવેલી. સાથે સાથે આપણે જો ગવર્મેન્ટ રેલવે પોલીસ છે, જીઆરપી, એને પણ સૂચના આપવામાં આવેલી કે જે અત્યારે અભિયાન ચાલી રહ્યો છે, જો ઇલીગલ બાંગ્લાદેશી જો આપણે ગુજરાતમાં રહી રહ્યા છે, આ લોકોને વિરુદ્ધમાં જો અભિયાન ચાલે છે, આ અભિયાનમાં કેટલા લોકો જો ઇલીગલ માઇગ્રન્ટ છે, થઈ શકે છે એ ટ્રેન મારફતે જાય. તો આ સૂચનાને ધ્યાનમાં રાખીને અમે ચેકિંગ હાથ ધરવામાં આવેલી અને આ ચેકિંગમાં અમે પાંચ ગેરકાયદેસર જો રહેતા અહીંયા બાંગ્લાદેશી છે એને પકડી પણ પાડ્યા છે. અને એ પણ ચંદોલા જો તાલાબ છે, આને પાસે એક મસ્જિદ પાસે રહેતા હતા. અને એ પાંચમાં એક જો સુરતનો હતું, પણ એ પાછા આને રિશ્તેદાર જ છે, તો એ સાથે જતા હતા. અને આને પાસે આધાર પુરાવા જો છે એ પણ પીપલ્સ રિપબ્લિક બાંગ્લાદેશના ઇસ્યુ કરેલા, ગવર્મેન્ટના ઇસ્યુ કરેલા આધાર પુરાવા પણ મળ્યા છે. તો એ પુરવાર પણ થાય છે કે એ ગેરકાયદેસર બાંગ્લાદેશી જ છે.
તો મેડમ, અભિયાન કેટલા દિન સુધી ચાલશે? આ અભિયાન કેટલા દિન સુધી ચાલશે?
અત્યારે તો ચાલુ જ છે, તો અત્યારે તો આપણે કામ કરવાનું જ છે, પણ આને સાથે સાથે એ અમારે રેગ્યુલર ચેકિંગનો પણ ભાગ છે, જેમાં આપણા પાસે ડીજીપી સર અમને છ ડોગ પણ આપ્યા છે. અને એ ડોગ જો છે આને થ્રુ આપણે દરેક જિલ્લામાં દરેક જિલ્લામાં જો જીઆરપીના પોલીસ સ્ટેશન છે આને એ આપવામાં આવેલા છે. અને એ લોકો આનેથી ચેકિંગ વગેરે, જો પણ સસ્પેક્ટ ચાહે વ્યક્તિ હોય, ચાહે સસ્પેક્ટ આ રીતે સામાન પણ હોય, આને પણ આપણે ચેક કરીએ છીએ.
કઈ કઈ ટ્રેનોમાં ચેક કરવામાં આવે?
આમાં ટ્રેનો આઈડેન્ટિફાઈ કરેલી છે, તો એ ટ્રેનો અત્યારે તો જો ટ્રેનો બંગાળ બાજુ જો જાય છે, આ ટ્રેનોનો આપણે આઈડેન્ટિફાઈ કરી છે. અને આમાં આપણે એક તો હાવડા છે, પછી આસનસોલવાળી છે, બસ શાલીમાર છે, આ રીતેની આપણે ટ્રેન છે જેને આઈડેન્ટિફાઈ કરીને આમાં ચેકિંગ હાથ ધરી રહ્યા છે.
લાંબા રૂટની ટ્રેનો.
લાંબા રૂટની અને આ બાજુ જો જતી ટ્રેન જો છે, કેમ કે અત્યારે એ પણ લોકો બાંગ્લાદેશ ભાગવા માટે પ્રયત્ન કરતા હતા, જો અમે ઝડપી પડ્યા છે.
Thank.